બેટા, આજે બહુ કંટાળો આવે, મજા નથી આવતી.
હા. લે, એવું છે?
હા.
તો હું હમણાં કંટાળો દૂર કરી દઉં. એ મમ્મી, પપ્પાએ તને ગાંડી કીધું.
હું તમને કયા એંગલ થી ગાંડી લઈ ગઈ? તમને કયા એંગલ થી ગાંડી કયો છો? કાં તમને જોવા આવ્યા, તમને મ- મેં મસ્તીની ચા આપી હતી, કડક, અહીંયા જોવો, કડક કડક મસ્તીની ચા કરી દીધી, તમને બહુ ભાવી હતી એટલે હું તમને ગાંડી લઈ ગઈ.
ના ના.
લગ્નના હાથ ફેરા ભરીને અહીંયા આવી છો, તમારું ઘરનું બધું કામ કરીને હું દઉં છું, મસ્તીનું કામ કરી દઉં, તમે વખાણ કરો છો અને અત્યારે તો મને ગાંડી ગયો. અહીંયા જોવો, ગાંડી ગયો છો. આટલા વર્ષ થઈ ગયા લગ્નને અને હું તમને હવે ગાંડી લાગુ છું? હું તમને કોઈ દી કઈ જીદ નથી કરતી, નથી કોઈ દી કઈ બહાર જવાનું કહેતી, તમારા દોસ્તાર હારે આખો દી રખડું તોય અહીંયા જોવો, તોય કઈ નથી બોલતી. તમે મને કોઈ જાતનો મોકો નથી દેતા. આવો ત્યાં ગરમ ગરમ ખાય ખાવાનું કરી દઉં તમને. રાતના કયો છો ફોન કરી કરીને રોટલો કરી દે તો ઈ કરી દઉં, ભાખરી કરી હોય તો એ ઘણી વાર ખાતા નથી તો હું તમને ગરમ ગરમ બીજું ઉતારી દઉં. આમ હું જો અડધી રાતે ઉઠો તો તમને ગોળ પાપડી કરી દઉં મસ્તીની થાળી ભરી, હું ઠૂસી જાઉં છું. એટલે હું તમને ગાંડી લાગી. તમે મને એવું કયો કયા એંગલથી ગાંડી લાગુ છું? મેં તમારી આગળ કઈ જીદ કરી કે મને હાલો ખાવા લઈ જાઓ ભાઈ? મેં તો અહીંયા જો, મેં તમને કોઈ દી એમ કીધું કે હાલો મને રેસકોર્સ લઈ જાઓ? આટલા વર્ષ લગ્ન ના થઈ ગયા, મેં તમને કોઈ દી કઈ કપડાનું નથી કીધું કે હાલો મને એક જોડી કપડા તો લઈ દો. મેં તમને કોઈ દી કઈ નથી કીધું એટલે હું ગાંડી લાગી તમને?
ના, એવું નથી, મને કંટાળો આવતો હતો.
તમને મારાથી કંટાળો આવે? લગ્નના આટલા આટલા વર્ષ કે આટલું મેં તમારું ધ્યાન રાખ્યું, બધું કરીને દીધું. તમારે જાવ તો છોકરાઓને હું સાચવું છું, બધે લઈ જાઉં છું, બારે લઈ જાઉં છું, રેસકોર્સ લઈ જાઉં, જ્યાં કે અહીંયા લઈ જાઉં, સ્કૂલમાં કઈક કામ હોય તો હું જાઉં. તમને કોઈ દી કહેતી નથી ને હવે હું તમને ગાંડી લઈ ગઈ?
ના ના, ગાંડી, તું તો ડાઈ છો.
હું ના? તો તમે મને ગાંડી કેમ બોલ્યા?
મેં નથી કીધું.
આટલા વર્ષથી કે મેં તમને કોઈ દી અહીંયા જોવો ને કઈ નથી કીધું તોય તમને હું ગાંડી કેમ લાગી? અહીંયા જોવો, હજી હજી મારી બેનપણીનો કાલ ફોન હતો, એની ઘર મેરેજ ના ફંક્શન છે તોય મેં ના પાડી દીધી. હમણાં એને મકાન લીધું, વાસ્તુ હતું તોય મેં ના પાડી દીધી. એટલે હું ગાંડી લાગુ છું? કે મારા હગાવાળાની પ્રસંગ હોય તોય નથી જતી, કાં તો કે તમારા કામ હોય, એ ઘરમાં કોઈ હોય નહીં. ક્યાંય પણ પ્રસંગ હોય, કાંઈ પણ હોય તો મારા ઘરે નથી જતી. મારા મમ્મી ફોન આવે તો એને ના પાડી દઉં છું, એને કહી દઉં છું કે હું ના નહીં આવી છું, હા તમારે કામ હોય ને મારે ઘરમાં કામ હોય ને એટલે. અહીંયા હું જોવો, અહીંયા જોવો ને એમ કહું તમને હું કઈ રીતે તમને ગાંડી લાગી ઈ તો કયો.
ના,
ક્યાંય જાતી નથી એટલે. મારી બેન નો ફોન હતો બે દી પહેલા કે હાલ એ ડ્રેસ હારા આવ્યા છે, તોય હું ન ગઈ, કાં તો કે તમને ન ગમે. પછી હમણાં મારી બે દી પહેલા મારી બેન નો ફોન આવ્યો, એ કે અમદાવાદ અહીંયા બહુ મજા આવશે, તને બહુ એન્જોય કરાવી, તોય મેં ના પાડી દીધી. એટલે હું તમને ગાંડી લાગી?
પણ વાલી, તારી બેનું તો ગામે ગામ છે બધી.
તો ભલે ને હોય તો હું બધાય ના જ પાડી દઉં છું, હું ગઈ કોઈ દી ક્યાંય? તો અહીંયા જોઈને બોલો ને, હું એક તો તમને કઈ રીતે ગાંડી લાગુ છું એ તો કયો.
તું નથી ગાંડી, તું નથી.
તો તમે બોલ્યા શું કામ ને?
મેં તો એને એમ કીધું કે મને કંટાળો આવે છે.
તમને મારાથી કઈ રીતે કંટાળો આવે છે? હું આટલું કરી કરીને દઉં, અહીંયા જોવું ને, આટલું કરીને દઉં છું તમને, અહીંયા નહીં અહીંયા જોવો એમ કહું, કઈ રીતે કંટાળો આવે તમને?
મને એમ કંટાળો નતો આવતો, મને ખાલી ઓમ કંટાળો આવતો હતો જરા જરા, એટલે મેં ઓને કીધું ને તો ઓને
તો ઓ ભાઈ, કઈ રીતે કંટાળો આવે? હું તમારું આટલું ધ્યાન રાખું તો
મારો કહેવાનો મતલબ એવો નતો.
તો હું તમારું કહેવાનો મતલબ હતો?
મેં મારી વાત સાંભળ.
જો તો ખરા, માણસ તો બોલવાનો વારો જ નથી આવતા. બોલો બોલો, તમે જ બોલો, મારે હવે આ ઘરમાં રહેવું જ નથી, હું જાઉં છું મારા મમ્મીની ઘરે.
અહીંયા જોવો એમ કહું છું, હજી હું અહીંયા જાઉં તો મને બોલાવતા નથી. કેવા માણસ છે આ, જો તો ખરા, મારે હવે હાચે નથી રહેવું અહીંયા.
કંટાળો દૂર કરી નાખ્યો છોકરીએ, હાચું કહું ભાઈ.